ગરીબ કુટુંબો માટે હાલ એક મોટી ખુશખબર આવી રહી છે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, બાર રૂપિયામાં બે લાખનો વીમો. કેન્દ્ર સરકારની ગરીબી માટે સૌથી ચર્ચિત યોજના, જાણો સંપૂર્ણ માહિતી. આખું જીવન આપણે કમાણી કરવામાં તેમજ તેની બચત કરવા માટે પ્રયાસ કરતા રહેતા હોઈએ છીએ. જ્યારે આપણા જીવનનો કોઈ ભરોસો નથી હોતો, ત્યારે તેની સામે નાણાકીય સુરક્ષા માટે અકસ્માત તથા જીવન વીમો આપણે લેતા હોઈએ છીએ. જેને લઈ ભારત સરકાર અગાઉ એક વીમા યોજના શરૂ કરી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. જુઓ વિગતે. પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના કેન્દ્ર સરકારની યોજના છે. આ યોજના અઢારથી સિત્તેર વર્ષની વય જૂથના લોકોને એક બેંક ખાતા સાથે ઉપલબ્ધ કરાવવામાં આવે છે, જે વાર્ષિક નવીનીકરણ ધોરણે પહેલી જૂનથી એકત્રીસ મે સુધીના કવરેજ અવધિ માટે એકત્રીસ મેથી અથવા તે પહેલાં ઓટો ડેબિટ થાય છે. આધાર બેંક ખાતા માટે પ્રાથમિક કેવાયસી રાખવું જરૂરી છે. આ યોજના હેઠળનું જોખમ કવરેજ આકસ્મિક મૃત્યુ અને સંપૂર્ણ અપંગતા માટે રૂપિયા બે લાખ છે અને આંશિક અપંગતા માટે એક લાખ હોય છે. બેંક ખાતામાંથી એક હપ્તામાં ઓટો ડેબિટ સુવિધા દ્વારા વાર્ષિક બારની રકમ કપાય છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.